ઓય, કેમ ટેન્શનમાં બેઠા? શું થયું?
કાંઈ નહીં, થોડુંક ટેન્શન છે.
હવે મને વાત તો કરો, તમારે હું ટેન્શન છે એમ?
તને વાત કરવાથી થોડું ટેન્શન વયું જાય.
તો એક કામ કરો, તમારું ટેન્શન છે ને લખીને સ્ટેટસમાં મૂકી દ્યો.
એનાથી શું થાય?
શું થાય? ચોવીસ કલાકમાં તમારું ટેન્શન ગાયબ. મૂકી દેજો ને.
તે મારા પાસે હજાર રૂપિયા માંગ્યા હતા ને શોપિંગ કરવા હાટુ.
હા.
જોતા છે?
જોતા જ હોય ને.
તો મને છે ને મારા ચાર સવાલના જવાબ આપ ને તો હું તને હજાર રૂપિયા આપું.
હા, પૂછો.
મને એમ કે ભારતની રાજધાની કઈ?
દિલ્હી.
તાજમહેલ ક્યાં આવ્યો?
આગ્રામાં.
કાલે સવારે તે શું ખાધું હતું?
આલુ પરોઠા.
મારા ખિસ્સામાં સાંજે જે પૈસા હતા એ ક્યાં છે?
રસોડામાં સોખાંડમાં અંદર.
મને ખબર જ હતી, મારા ખિસ્સામાંથી છે ને તું જ પૈસા ચોરી લો છો દર વખતે. હવે મળી ગયા, હવે એ કોઈ રૂપિયો નહોતો જો તને.